કે તમને જ્યારે મહંત બનાવવામાં આવે છે ત્યારે તમારી સેવાની જવાબદારી એ વધી જાય છે. તમે કોઈને સેવા કરવાની છે, કોઈ તમારી સેવા કરે એ તમે પસંદ ના કરશો. આ પૂજ્ય નારાયણદાસજી મહારાજ કહેતા કે આપણી જવાબદારી વધી ગઈ છે. હવે પહેલાં તો આપણા બાપ હતા કે આપણા કોઈ ગુરુ હતા તો એ કામ કરી લેતા હતા, પણ હવે તમારે જાતે આ બધું કરવું પડે છે. હું તો ઘણીવાર ગમતમાં કહું છું કે અમે મહંતો છીએ તો બસ ઝારા હવું જાતે પાડીએ છીએ અને કચરો પણ જાતે વારીએ છીએ, અને એમાં કોઈ આનંદ નથી હોતી, કારણ કે તમે જેવું કરશો ને લોકો જેવું જોશે તો તમારા ભક્તો એ પ્રકારે તૈયાર થશે. પૂજ્ય ધર્મેશજી મહારાજ જ્યારે મંદિરનું શરૂઆત થઈ ત્યારે પણ હું એનો સાક્ષી છું. આજથી આડત્રીસ વર્ષ પહેલાં કે મા અંબા આશ્રમની સ્થાપના થઈ ત્યારે પણ આવવાનું થયું. આજે બીજી પેઢી એમની આવી ત્યારે પણ આવવાનું થયું. પણ હું ઘણીવાર કહેતો હોઉં છું કે આ નડિયાદ એ તો સંસ્કારની ભૂમિ છે, આ નડિયાદ એ તો ધર્મની ભૂમિ છે, જેણે આખા નડિયાદને અને સમસ્ત વિસ્તારને ધર્મ રેડ્યો છે. એવા પરમ પૂજ્ય યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિની આ ભૂમિ રહેલી છે. અને એવી ભૂમિની અંદર આજે અનેક સંપ્રદાયો છે અને એ સંપ્રદાયો અલગ અલગ પોતાની રીતે બધા જ વ્યવસ્થિત છે, બરાબર છે. હું ઘણીવાર કહું છું કે એક જ બાગમાં ઉગેલા બધા અલગ અલગ પુષ્પો છે. તમને જે પુષ્પની સુગંધ ગમે એ પુષ્પની સુગંધ તમારે લઈ લેવાની. આ સનાતન ધર્મની અંદર આપણને આ શીખવાડવામાં આવ્યું કે સનાતન ધર્મ એ સૌનું સત્કાર્ય કરે છે, સૌનું સન્માન કરે છે. ક્યાંક થોડાક વૈચારિક મતભેદોને લઈને આપણે જોઈએ છે કે સનાતન ધર્મ ઉપરના થોડા ઘણા પ્રહારો એ બરાબર થતા નથી, અને એટલે સંતો સતત જાગૃત રહીને એ જે પ્રહારો થઈ રહ્યા છે એ પ્રહારોને દૂર કરવા માટેના કામમાં આજથી પૂજ્ય ધર્મેશજી મહારાજ એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે.
તો આજે ધર્મેશ મહારાજ, મેં જેમ જાણ્યું તેમ કે પ્રથમથી જ આ વહીવટ વ્યવસ્થામાં છે જ, પણ હવે એક અધિકાર પત્ર પ્રાપ્ત થયું એમને કે કે એ પરંપરાનો નિયમ છે કે ગાદી ઉપર વિધિવત અભિષેક થાય એ બહુ જરૂરી છે. અને અંબાસરની વાત થાય ત્યારે પાયાથી માંડીને કળશ આવ્યો ત્યાં સુધી હું અમને કાર્યક્રમમાં સાથે રહ્યો છું. રામ મહારાજ તો જ્યારે કંઈ હિન્દુ સંગઠનની વાત થાય ત્યારે યાદ આવે. હવે એમની મર્યાદા થઈ ગઈ સ્થાન પ્રમાણે, નહીં તો ગુજરાતનું એવું ભાગ્યે કોઈ જિલ્લાનું કે તાલુકાનું સેન્ટર હશે જ્યાં અમે બે ના પહોંચ્યા હોય હિન્દુ જાગૃતિ માટે.
અને નડિયાદની વાત થાય ત્યારે સંતરામ મંદિર એ સનાતન ધર્મ શું છે એ કોઈ ગ્રંથમાં વાંચવા કરતો સંતરામ મંદિરની પ્રવૃત્તિને સંતરામ મંદિરના સંતોનો જીવન વ્યવહાર જોઈએ તો આપણે કોઈ પુસ્તક વાંચવાની જરૂર ના પડે, ત્યાંથી જ આપણને બધું જાણવા મળી જાય. અહીંયા જેટલી સંસ્થાઓ મોટે ભાગે, માનો કે અમારી શાસ્ત્રીજીની જે સંસ્થા ડાયાબી શાસ્ત્રી બ્રહ્મર્ષિ હોય કે અહીંયા આ સંસ્થા હોય કે કોઈ પણ સંસ્થા, એમાં અમારા શ્રેષ્ઠી ઇફકો પરિવારનું દાન હોય જ. અને અને હું એમ માનું છું કે બધી જગ્યાએ આ પ્રકારે સેવા કરવાની પ્રેરણા એ પણ સંતરામ મંદિરના બ્રહ્મવાસી અમારા મહંત પૂજ્ય નારણદાસજી મહારાજના સંસ્કાર છે એમ કહું તો ખોટું નથી. તો એ નડિયાદ નગરમાં હોય એટલે બીજી કોઈ વાત કરવાની હોય જ નહીં. એવા નગરની અંદર અંબાશ્રમ અને એના નવા મહંત તરીકે, ગાદીપતિ તરીકે પૂજ્ય ધર્મેશ મહારાજશ્રીનું આજે અભિષેક થયું છે, ત્યારે હું પણ મારી ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. અને આશ્રમ સાથેના જોડાયેલા ભક્તોને એટલું જરૂર કહીશ કે આપણે તો એક નિયમ છે કે બાકી સંતરામ મંદિરની ગાદી છે તો વર્તમાન મહંત પૂજ્ય રામદાસજી મહારાજ એટલે આદ્ય પુરુષનું જ સ્વરૂપ છે એમ આપણે માનીએ છીએ. માનવું હોય જ, માનવું જ પડે તો જ એ પરંપરા ચાલે. એમ આજે આ આશ્રમની અંદર પણ ધર્મેશ મહારાજ જ્યારે ગાદીપતિ બન્યા છે તો આદ્ય સ્થાપક એવા અંબા પ્રસાદજીનું જ સ્વરૂપ છે એમ માનીને.
ઋણ દીપકભાઈએ કહ્યું કે સૌને ઋણ અદા કરવાનું કે આપ અહીંયા પધાર્યા, પણ આ ઋણ તમારું મારે માથે જ રાખવાનું છે, ઉતારવું નથી. કારણ કે જો ઉતારી દઈશ તો તમે ફરી પાછા ભેગા નહીં થાવ, એટલે આ ઋણ રાખવું છે મારે. પણ એવા આશીર્વાદ આપો, કારણ કે જ્યારે દાદાજીએ પૂજ્ય મફતશાહજી મારે અંબાશ્રમની સ્થાપના કરી તે સમયે જેમ પૂજ્યશ્રીએ કહ્યું પાયામાં હું હતો, એમ પ્રાતસ્મરણીય પૂજ્ય રામદાસજી મહારાજ પણ હતા, ગણેશદાસજી મહારાજ પણ પાયાના પાયાની ઈંટો એમણે જ મૂકેલી છે. અહીંની જગ્યાનું ખાતમુહૂર્ત પૂજ્ય શંકર કૃષ્ણ શંકરાચાર્યજીએ કર્યું છે. એ સમયે જેમ અત્યારે અમારી સાથે દેવાંગભાઈ શેઠ છે, એમ એ સમયે પૂજ્ય ઇન્દુ કાકા પણ હતા.
અને એ સમયે જ્યારે સીજેની જમીન પડોશી, જેમ દીપકભાઈએ કહ્યું એમ અમારા પડોશી, કોઈ એવું પૂછે કે પડોશી કોણ, તો અમારો તો કોઈ પડોશી છે નહીં, પણ એ સીજે કંપનીવાળા અમારા પડોશી છે. કેમ કે એમની જમીન અમારી બાજુમાં છે અને અવારનવાર અમે એનો ઉપયોગ સારા કર્મોમાં કરતા આવીએ છીએ. એટલે જે જણ વ્યક્તિઓ, જે મહાનુભાવો દાદાજી સાથે હતા એ સમયમાં, પૂજ્ય દાદા દયા કાકા, એટલે મારા હું કાકા કહીશ, માફ કરજો કદાચ હવે નહીં લાગે, કારણ કે હું નાનપણથી હતો ત્યારથી એમને કાકા કહીને જ બોલાવતો હતો. અને જ્યારે બ્રહ્મર્ષિ સંસ્કાર ધામ થયું પછી મારા ગુરુજી થયા. એમની પ્રેરણાથી મને પૂજ્ય પિતાજી કહેતા કે બેટા દેવી ભાગવત આપણે શીખવાનું છે. દયા કાકાએ એવું કહ્યું કે દેવી ભાગવત શીખવાનું છે પણ મૂળ શીખો બાબુ. અને એમની પ્રેરણાથી મને મૂળ દેવી ભાગવત મારા ગુરુજી પૂજ્ય નિવરાજીએ શીખવાડ્યું. એટલે દીપકભાઈએ જ્યારે આ પ્રસંગનું ઉપસ્થિતિ કરવાની વાત આવી એટલે મેં ના પાડી કે મારે કોઈ એવી ચાદર વિધિ નથી કરવી. પણ એ મારા વડીલ છે, એ પણ હું તો ઘણો નાનો હતો, પણ એ સાથે ઊભા હતા અને હજી ઊભા છે. મેં એમને કહ્યું કે જે દાદાજી સાથે હતા બધાને જ મારે બોલાવવા છે. અને મારી પર કૃપા રહી, દસ સંત પધાર્યા અને આવો નવો પ્રેમ ભાવ મારા પર રાખતા રહેજો. ભાગવતમાં કહ્યું છે પરોપકારાય પુણ્ય, પરોપકારાય પુણ્યાય પાપાય પર પીડનમ. મૂળ શ્લોક છે વ્યાસસ્ય વચનમ દ્વયમ પરોપકારાય પુણ્યાય પાપાય પરપીડનમ. આ મારા પિતાજીએ મને શીખવાડેલું છે. દેવી ભાગવત તો પછી ભણ્યો અને પછી જ્ઞાન થયું, પણ પિતાજી કહેતા કે બેટા પરોપકાર એ જ પુણ્ય છે અને બીજાને પીડા આપવી એ પાપ છે. આપણાથી બને ત્યાં સુધી કોઈને પીડા ના થાય એવું સત્કર્મ કરતું રહેવું. પૂજ્ય મોરારીદાસજી મહારાજે કહ્યું, પૂજ્ય ગણેશદાસજી મહારાજે પણ પ્રવચનમાં કહ્યું, મહારાજશ્રીએ પણ કહ્યું, કામ તો કરતા જ હતા, પણ અત્યાર સુધી કમ્પાઉન્ડર હતો, હવે ડૉક્ટર થયો. દાદાજી કહેતા કે ગાદી પર બેસી જાઓ ને, મારી હાજરી છે, તમે બેસો. તો હું ઘણીવાર ના પાડું કે ના, તમારે બેસાડો હોય તો સંતોની હાજરીમાં બેસાડો, તો સમય આવે માં બેસાડે ત્યારે બેસીશું. અને એમની પ્રેરણાથી આજે આ સારો દિવસ આવ્યો, આપ સૌ અહીંયા પધાર્યા છો. નવો નવો પ્રેમભાવ મારા પર પૂજ્યશ્રી તો રાખશે જ, પણ આપ પણ જેમ કહ્યું પૂજ્યશ્રીએ એ ભાવ કદાચ નહીં આવે, વાર લાગશે. જે ભાવ તમારે પૂજ્ય અંબાપ્રસાદજી મહારાજ માટે હતો એ ભાવ લાવતા મારે પ્રયત્ન કરવાનો છે અને એ જ પ્રયત્ન કરવામાં તમારા બધાનું મને પીઠબળ મળી રહે, મારા પરિવારનું પીઠબળ મને મળી રહેશે, મારા જમીના કહેવાય, મારા મિત્ર કહેવાય, મારા બનેવી, માફ કરજો, એ અંબાપ્રસાદ મહારાજના જમાઈ છે, પણ મારા તો એ મિત્ર કમ બનેવી છે, એટલે પહેલાં મિત્ર આવે પછી બનેવી આવે, એટલે એમનો પણ મને સાથ અહીંયા આગળ દાદાજી કહીને ગયા હતા એમને કે ગોપાલનું અને મંદિરનું ધ્યાન રાખજો. કહેવાનું તો હતું જ નહીં, પણ એક બાપ છે એટલે એની વેદના વ્યક્ત કરે, પણ એ બોલતા જ એ બધું માંગ કરે છે, પણ બધું કશું કરતા જ નથી. જેવા નવરંગદાસજી મહારાજના આશીર્વાદ એમને મળ્યા હતા એવા પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદ પણ મને મળેલા છે અને એવા મળતા રહેશે એવી પ્રાર્થના. આપ સૌ અહીંયા પધાર્યા, સંતોને ઘણું મોડું થયું છે અને મને હું સમયમાં બહુ માનનાર માણસ, સમયસર બધું પતવું જોઈએ. થોડુંક પ્લસ માઇનસ થયું છે, પણ થોડું ઘણું મોડું થયું હોય તો શ્રી ચરણોમાં વંદન સાથે ક્ષમા યાચના. અને અહીંયા આપ સૌ પધાર્યા, અમારી લાગણીને માન આપીને પધાર્યા, એ બદલ આપ સૌના હૃદય કમલના નમી લઈને મા અંબા ભવાનીના ચરણો વંદન કરી મારી વાણીનો વિરામ આપું. આગળના કાર્યક્રમ દીપક પ્રજ્વલન કરીએ. જય મા, જય અંબા.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.